પત્નીએ ક્યારે પતિ સાથે આવું વર્તન ન કરવું જોઈએ. વર્તમાન યુગમાં છૂટાછેડાના ઘણા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તેનું સૌથી મોટું કારણ એ છે કે લગ્ન પછી યુગલો એકબીજાને એટલું માન આપતા નથી જેટલું જરૂરી છે. જો સંબંધમાં માન ન હોય તો સાથે રહેવાનો કોઈ અર્થ નથી.
જ્યારે કોઈ પણ એક પાર્ટનર તેમના સાથીથી અવર્તન રીતે વાત કરે છે, તેને માન ન આપે અને દરેક વાતચીતમાં ગુસ્સે થાય છે, ત્યારે નફરત ઊભી થાય છે. આજે અમે તમને જણાવીશું કે આવી ભૂલોથી બચવા માટે પત્નીએ કયા પગલાં લઈ શકે છે. તમારા પતિ સાથે આવું વર્તન ન કરો. પિયરવાળાઓની સામે પતિનું અપમાન કરવું. ઘણીવાર એવું બને છે કે પત્ની તેના માતા પિતાની સામે પતિનું અપમાન કરે છે, જે યોગ્ય નથી. તમે તમારા પતિ વિશે ગમે તેટલી ફરિયાદ હોય પણ આવું ન કરો, કારણ કે એક પુરુષ માટે તેનું સાસરે ઘર એક એવી જગ્યા છે જ્યાં તેનું સન્માન કરવામાં આવે છે. જો તમે તમારા માતા પિતાની કે પરિવારની સામે ખરાબ વર્તન કરશો તો તમારા પતિના આત્મસન્માનનો ખૂબ જ ઠેસ પહોંચશે. તમારી સાસુ સાથે તરછોડાઈથી વાત ન કરો. સાસુ શબ્દ સાંભળતાની સાથે જ કોઈ પણ સ્ત્રીના મનમાં નકારાત્મક ઇમેજ બનવા લાગે છે. આ પૂર્વગ્રહથી પ્રભાવિત થઈને અથવા કોઈ પર ગુસ્સે થઈને તમારી સાસુ સાથે તાછોડાઈની વાત ન કરો. બીજી વસ્તુ, કારણ કે કોઈ પણ વ્યક્તિ માટે તેની માતાનું મહત્ત્વ સર્વોચ્ચ છે, તેથી આ બાબતે પતિની પરેશાન કરી શકે છે. તમારા પતિને ઓછી કમાણી માટે ટોણા ન આપો. એવું જરૂરી નથી કે દરેક સ્ત્રીનો પતિ શ્રીમંત હોવો જોઈએ. જો તમારા પતિ મર્યાદિત અથવા ઓછા કમાય છે તો તેને રોજે રોજ આર્થિક સંકળામણ માટે ટોણા ન આપો, પણ તમારા ખર્ચને મર્યાદિત કરો. યાદ રાખો કે સંજોગો હંમેશા એક સરખા નથી હોતા. તમારી આર્થિક સ્થિતિ ખરાબ થઈ શકે છે. કાલે સ્થિતિ સુધરતા પછી તમે તમારા વર્તન પર ઘણો પસ્તાવો કરશો. આમંત્રિત કર્યા વિના તમારા માતા પિતાના ઘરે જવાનો આગ્રહ કરશો નહીં. જો તમને તમારા પિયરના ઘરેથી કોઈ બોલાવતું નથી તો ત્યાં જવાની જીદ ન કરો, કારણ કે આમંત્રણ વિના તમારી માતાના ઘરે જવાથી તમારું માન ઓછું થઈ શકે છે.
તમારા પતિ સાથે તમારી લડાઈ વિશે તમારા માતા-પિતાને કહો નહીં. પતિ-પત્ની વચ્ચે નાના-મોટા ઝઘડાઓ કે મતભેદ થવું સામાન્ય વાત છે, પરંતુ જો તમે વારંવાર આ ઝઘડાની વાત તમારા માતા-પિતાને કહો છો અથવા ફરિયાદ કરો છો તો તેનાથી પતિની ઇમેજ બગડે છે.